હાથીખાના ટેકરા પર HPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળાની ગરમી છે એટલે કે બાળકોનું વેકેશન પડી ગયું હોય ને તેવામાં મોબાઈલ ફોનથી દૂર રહીને બાળકો ગલી ક્રિકેટમાં રસ દાખવે, તે પણ ગલી ક્રિકેટની મજા માણે તેવા આશય સાથે આ HPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદીશ શાહ, કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પાંડવ સાહેબ, સાથે જ ભારતીય જનતા પાર્ટીના શહેર કારોબારી સભ્ય હરીશભાઈ વાઘેલા, સ્પાર્ક ટુડે ન્યૂઝના ન્યૂઝ એન્કર બિરેન સોલંકી અને માર્કેટ સભા સેક્રેટરી પંચાલ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ તમામ જે ક્રિકેટ રસિકો છે તેમનો ઉત્સાહ વધાર્યો હતો.
ત્યાર પછી આપણા તંત્રી તેવા મનીષાબેનનું સ્વાગત, હરીશભાઈનું સ્વાગત ભરતભાઈ કરશે. તાલીઓથી ગણગણાટ થયો છે.
અમારા વિસ્તારના હાથીખાના ટેકરા હરિજનવાસ ખાતે પ્લાસ્ટિકના બોલની એક ટુર્નામેન્ટ કરે છે. ટુર્નામેન્ટ તો એક બહાનું છે, પણ છોકરાઓ મોબાઈલમાંથી દૂર રહે અને એમનામાં સંઘ ભાવના કેળવાય. કે આ વિસ્તારમાં હું વર્ષોથી જોઉં છું કે આ વિસ્તાર એક અમારા એમાં અલગ પડતો વિસ્તાર છે, પરંતુ ત્યાંની સંઘભાવના ખૂબ જ વિસ્તારમાં પ્રખ્યાત છે. તો આવીને આવી સંઘભાવના આગળ ચાલે ને છેલ્લા પચાસ વર્ષથી રમાતી આ ટુર્નામેન્ટ ભવિષ્યમાં ઉત્તર ઉત્તર ખેલાડીઓ પણ પ્રગતિ કરે અને આ વિસ્તાર બી પ્રગતિ કરે એવી શુભેચ્છા પણ પાઠવું છું. ધન્યવાદ.
હાથીખાના ક્રિકેટ ટુર્નામેન્ટ, જે શબ્દ છે HPL ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ, જે વર્ષોથી હાથીખાના વિસ્તારમાં અમારા વાલ્મીકી સમાજમાં થતો આવે છે અને આ વખત પણ અમારા આયોજક પિકેશભાઈ, ગોપીભાઈ અને અમારી ટીમ આયોજકનું ખૂબ નાની પ્લાસ્ટિક દડીનું આયોજન કર્યું છે. અને આજે અમારા કાર્યક્રમમાં સેરેમનીનું આયોજન હતું. એમાં અમારા વિસ્તારના કુંભારવાડાના પીઆઈ સાહેબ, પાંડવ સાહેબ, વિસ્તારના કોર્પોરેટર બંદીશ શાહ સાહેબ, કારોબારી સભ્ય હરીશભાઈ વાઘેલા તેમજ માર્કેટ સેક્રેટરી સાહેબ પંચાલ સાહેબ પણ ઉપસ્થિત રહે. ના કાર્યક્રમ નાના બાળકોને ઉનાળાના વેકેશનમાં જે છોકરાઓ ગેમ મોબાઈલની અંદર રમે છે તેને લઈને સારી એક્ટિવિટીમાં રહી તેની માટેનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. અને આયોજન છેલ્લા આઠ દિવસ ચાલવાનું છે. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે.
આપનું નામ?
બંકિમ સોલંકી.